શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલા સરવૈયા તળાવ કિનારે આવેલા પૌરાણિક કાળભૈરવ દાદાના મંદિર ખાતે કાળભૈરવ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ભક્તોએ વહેલી સવારથી મંદિરમાં દર્શન પૂજન કર્યા. કારતક વદ આઠમને કાળભૈરવ જયંતિના દિવસે ભગવાન ભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપથી ભય, નકારાત્મક ઉર્જા અને મુશ્કેલીઓ દૂર થાય છે. નિશિત કાળમાં પૂજા કરવી સૌથી શુભ માનવામાં આવે છે, જેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ભગવાન શિવના ઘણા રૂપ છે, પરંતુ તેમાં સૌથી રહસ્યમય અને શક્તિશાળી રૂપ માનવામાં આવે છે કાળભૈરવ. આ શિવના તે તેજસ્વી સ્વરૂપનું પ્રતીક છે, જે અધર્મ અને અન્યાયનો અંત કરે છે. કહેવાય છે કે જ્યારે બ્રહ્માએ અહંકારમાં આવીને ભગવાન શિવનું અપમાન કર્યું, ત્યારે મહાદેવના ક્રોધથી કાળભૈરવનો જન્મ થયો. આ રૂપે અહંકારનો નાશ કર્યો અને ધર્મની રક્ષા કરી. દર વર્ષે માર્ગશીર્ષ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ કાલભૈરવ જયંતિ ઉજવવામાં આવે છે અને આ દિવસે ભક્તો કાળભૈરવની પૂજા, આરતી અને મંત્ર જાપ કરીને પોતાના જીવનમાં નકારાત્મકતા, ભય અને શત્રુ અવરોધોને દૂર કરવાનો સંકલ્પ લે છે. કહેવાય છે કે આ દિવસે પૂજા કરવાથી વ્યક્તિને અસાધારણ શક્તિ, આત્મવિશ્વાસ અને સફળતા મળે છે. ત્યારે ફતેપુરા સરસૈયા તળાવ કિનારે પૌરાણિક કાળભૈરવ દાદાના મંદિર ખાતે ફૂલોનો અદ્ભુત શણગાર કરવામાં આવ્યો હતો અને સાથે જ આરતી અને ભજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.